દેરાણી જેઠાણી બે. પણ હાહુનો એવો હુકમ કે ઘરની માલિકો કોઈ દી કાંઈ મીઠી વસ્તુ બનાવવાની નહીં, ખાવાની નહીં. કોઈ દાડો કશું કરવા ના દે, કાયમ કઢીને રોટલા ખાવાના. અને બન્યું એવું, હાહુ હતા એ ખેતરે જે લાકડા લેવા, બે દેરાણી જેઠાણી ઘરે હતી. બે વિચાર કર્યો કે આપણાને કોઈ દી કાંઈ ખાવા દીધું નથી, આજ આપણે શીરો બનાવીને બે જણીઓ ખાઈ લઈએ. આ બાજુ શીરો બન્યો છે. હવે શીરો બની જાય કાંઈ તરત ખવાય નહીં, શીરો તો ગરમ હોય, ઠરે નહીં હોય. એમાં ડોશીમાં ખેતરે ગયા હતા, એમને વિચાર આવ્યો કે હા, હું આ આવીશું ને ઓલી બે જણીઓ કાંઈ બનાવીને ખાઈ જશે તો. ઉતાવળમાં ખેજડાનું ઝેડું પડ્યું તો એ લઈને ડોશીમાં તો આયા. બરોબર આમ ડેલીમાંથી ડોશીમાને આવું ને દેરાણી બારે ઊભી હતી રાહ જોઈને કે ખબર રાખું ડોશીમાં આવી જાય તો. જેઠાણી અંદર શીરો બનાવતી હતી, શીરો બની ગયો તો અને એમાં ડોશીમાનો પ્રવેશ થયો. એટલે ઓલી દેરાણીએ જેઠાણીની વાત કરી કે આવી ગયા, ભલે આવી ગયા હોય કે હું નાટક કરું જો. અને એમાં માંથી દેરાણી છે ને જેઠાણી ધોણતી ધોણતી ઘરમાંથી આવી, હો હો હો, હું ખેજડીયો મામો આવ્યો, ખેજડીયો મામો આવ્યો, ખેજડીયો મામો આવ્યો. હે ડોશી, હે ડોશી, આ ખેજડાનો લાકડો ખેતરે પાછું મેલી આવ, નકર તને ધૂણાવી. ઓલી કે મારે ધોણવો નથી, હું મેલવા જાઉં ને એ મેલવા ગઈ. એમાં બે જણીએ શીરો ટટકારી દીધો. બાપુ થઈ ગયો રે. એક ભાઈ છે ને ડોક્ટર પાસે ગયા, ડોક્ટર પાસે જઈ, બાપુ વગાડજો, શિવરંજની વગાડવું પડે એમ છે. હે, હાર્મોનિયમ આવડવું જોઈએ ને. હા, અને એમાં ડોક્ટર પાસે ભાઈ ગયા એટલે સાહેબે પૂછ્યું તમને શું થાય છે? અને આ તો મંડ્યો રોવા. સાહેબ, મારી જિંદગીમાં પહેલી વાર તમે પૂછ્યું તને શું થાય શું? ના સાહેબજી, તમે પહેલી વાર મને પૂછ્યું તને શું થાય? થાય છે શું ભાઈ? સાહેબ કે નોકરીએથી ઘરે આવું ને ઘરના જ્યાં બાયણા ખોલું અહીંયા તો હામાં વાહન ઉઠતા હોય સાહેબ, પણ પહેલી વાર તમે પૂછ્યું સાહેબ તને થાય છે તો. મને પૂછવાનું કોઈ ન થક્યો આજુ, તને થાય છે તો. પહેલી વાર સાહેબ, પહેલી વાર.
એક જગ્યાએ એક બાવોજી બજાર હોહરા બડગડાટી દેતા આવતા હતા. અલ્યા ભાઈ, તમે તો હાચા છો, તમે ઈ નથી વ્યાખ્યામાં, તમે ના આવો, તમે તો સો જ ઠેઠથી. આ તો બન્યા એની વાત છે. તમે કમલેશ બાપુ તો એ તમારો તો તમે તો આજીવન બાવા છો. તમારી હે દેવ દેવ. પછી એક ભાઈને બીડી પીવી હતી, તેની પાસે બાકસ નથી, એટલે બાપુ કન માગી, બાપુ બાકસ દો ને. બાબાજી તો ડોરા કાઢે, અમે તો બાવા કઈ કડામ ખેલતા અમને જાણતા નહીં બોલાવાના. બોલો બાપુ મારી ભૂલ થઈ ગઈ, તમારી પાસે બાકસ માગી. અને ઈ બાપુ છે હુકાઈ ગયેલા ઠૂંઠા ઉપર જઈને બેઠા ને બેઠા બેઠા ચલમ પીતા હતા. ના ભાઈ બીડી લઈને ઊભો તો ગમણા ગયો, બાકસ વાળો નીકળે બીડી હરગાવ. એમાં બાકસ વાળો એક ભાઈ આવ્યો, બે જણા ઉભા ઉભા બીડી પીતા હતા. ભગવાનને વાત રાખવી, ગામમાંથી બે કૂતરા વઢ્યા, એક કૂતરું આગળ દોડ્યું જતું હતું, બીજું એની પાછળ પડ્યું હતું. આગળ જાતો તો એને લમણો વારે કોલું કૂતરું કેડે આવે રહ્યું, કેટલે આવે, આમ તાકવા ગયું ને એમાં ઠૂંઠે ચડી ગયું. અને ઠૂંઠે ચડ્યું, બાપુ બેઠા હતા એની સાથી અપકાણું, બાપુ ભોંય ના પડ્યા, ધોતી ખીતીમાં હલવાઈ ગઈ અને બાપુના પગ થઈ ગયા ઊંચા, માથું થઈ ગયું નીચું. એટલે જેને બાકસ આલી હતી ને એને કીધું કે અલા એ ઓલો બાવો ટીંગાય હાલ બચાવી લઈએ. ઓલો કે એને ના અડાય, કાં તો બાવા કઈ કડામ ખેલતા. ઓલો કે હવે છેલ્લી કડા છે. હવે વધારે સમય ના લેતા સેતાભાઈ મહેશભાઈને વિનંતી કરું આવો, અને પછી આપણે પ્રભાત ભારતી બાપુને સાંભળવાના છે. પછી અમારા દશરથભાઈ સુરીલો ગાયક છે, એને પણ રજૂ કરવો છે. એટલે આવો મહેશભાઈ, એમને જોરદાર તાલીઓ તો વધારે લેશો.